હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું બીટનું સૂપ. આ soup સ્વાસ્થ્યવર્ધક soup છે. જે હિમોગ્લોબિન ઘટતું હોય તે જો સવાર સવારમાં આ soup પીવે તો હિમોગ્લોબિન માત્ર થોડા જ દિવસોમાં વધી જાય છે. તો બીટના સૂપનો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને નવી નવી રેસીપીના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવીએ. આજે આપણે બીટનું સૂપ બનાવવાના છીએ. બીટનું સૂપ એ શરીરને માટે ખૂબ જ સ્વાસ્થ્ય લાભદાયી છે, હિમોગ્લોબિન વધારે છે. તો આ બે મીડિયમ સાઇઝના આપણે બીટ લીધા છે. અટાણે શિયાળો હોય છે તો સારા એવા બીટ મળે છે અને સસ્તા પણ મળે છે. તો બે મીડિયમ સાઇઝના બીટ છે, એક મીડિયમ સાઇઝનું ટમેટું છે, એક મીડિયમ સાઇઝની ડુંગળી છે, આદુનો કટકો છે અને આ ચાર કળી લસણ છે. આનાથી આપણે soup બનાવશું. હવે આપણે સૌ પ્રથમ ગેસ ઉપર કુકરમાં એક ચમચી બટર લીધું છે અને બટર ગરમ થાય એટલે આપણે બટર ગરમ થઈ ગયું છે તો એમાં આપણે એક તમાલપત્ર એડ કરશું, આદુનો કટકો એડ કરશું, ચાર કળી આ લસણ છે લસણ એડ કરશું, ડુંગળી એડ કરશું અને ટમેટાં અને સાથે આ બીટને આ બધું જ આમાં એડ કરી અને આવી રીતે આમ હલાવશું. થોડી વાર આપણે સાતડી લેશું આ બધાને. તો અડધી મિનિટ માટે બટરમાં આ બધાને આપણે સાતડી લીધા છે. હવે આપણે એમાં એક ગ્લાસ પાણી એડ કરવાનું છે. તો એક ગ્લાસ ભરીને આપણે એમાં પાણી એડ કરશું અને સારી રીતે બધું જો મિક્સ થઈ ગયું છે. તો હવે એને ઢાંકણ ઢાંકી અને આપણે આને પાંચ વિસલ થવા દેશું. ગેસની ફ્લેમને ફૂલ કરી દેશું અને પાંચ વિસલ વગાડશું. હવે કુકરની પાંચ વિસલ વાગી ગઈ છે તો હવે આપણે કુકરને ખોલી લઈએ. જો એકદમ સરસ બફાઈ ગયું છે. તો હવે એને આપણે પાણીને અલગ કરી દઈએ, બીટને ને પાણીને. જો એક વાસણ ઉપર એક ગયણો રાખેલો છે અને એમાં આપણે આને ગાળી લેવાનું છે. જો બધું જ આમાં આપણે નાખી દઈશું અને સારી રીતે, અને હવે આ ઠળી જાય પછી આને મિક્સરમાં આપણે ક્રશ કરવાનું છે. હવે આપણે આ ઠળી ગયું છે તો આ તમાલપત્રને આપણે બહાર કાઢી લઈએ અને આ જુઓ આ પાણીને બંને અલગ થઈ ગયું છે. તો એક મિક્સર જારમાં આને આપણે લઈ લઈએ અને આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. જુઓ આપણે આને પીસી લીધું છે, એકદમ સરસ માવો થઈ ગયો છે. તો હવે આને પણ આપણે આને ગાળી લેશું આમાં બધું જ આમાં રાખીને, જેથી કરીને કાંઈ રેસા હોય તો એ રેસા નીકળી જાય. તો જુઓ આપણે મિક્સરમાં ક્રશ કરેલું બધું જ ગાળી લીધું છે. આટલો કૂચો નીકળ્યો છે અને એ બધું જ જુઓ સારી રીતે ગળાઈ ગયું છે. તો હવે આપણે ગેસ સ્ટાર્ટ કરી અને ગેસ ઉપર એને રાખેલું છે અને હવે એમાં આપણે નિમક એડ કરશું. જોઈતા પ્રમાણમાં આપણે નિમક એડ કરશું, સ્વાદ પ્રમાણે.
થોડુંક આપણે નિમક એડ કરશું અને સારી રીતે હલાવશું. આપણે બીટનો સૂપ આ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે કોર્નફ્લોર અડધી ચમચી આપણે કોર્નફ્લોર છે એક વાટકીમાં લેવાનું છે અને એમાં થોડુંક આપણે પાણી નાખવાનું છે અને કોર્નફ્લોરની આપણે સ્લરી બનાવવાની છે. જુઓ, કોર્નફ્લોરની જગ્યાએ તમે ચોખાના લોટની પણ બનાવી શકો છો. જુઓ, આવી રીતે આપણે આમ સ્લરી કરી લેવાની છે, ગાંઠા ના પડે એનું ધ્યાન રાખવાનું છે. આ સ્લરીને આમાં આપણે એડ કરશું અને સારી રીતે હલાવતા રહીશું. થોડુંક બે મિનિટ માટે આને ઉકળવા દેવાનું છે, થોડુંક ઘાટું થવા દેવાનું છે. એકદમ ઘાટી નહીં અને પાતળી નહીં એવી આપણે આ soup બનાવવાનો છે. બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ગેસને ધીમો કરી દેવાનો છે અને હવે આપણે એમાં અડધો ટેબલ સ્પૂન આપણે એમાં ખાંડનો પાવડર એડ કરશું અને મરી પાવડર અડધી ટીસ્પૂન જેટલો આપણે મરી પાવડર એડ કરશું. મરી પાવડર તમારા સ્વાદ પ્રમાણે તમારે એડ કરવાનો છે અને સારી રીતે આને મિક્સ કરી દેવાનું છે. ખાંડને ઓગાળી દેવાની છે આપણે. અને હવે આપણે લીંબુ, થોડુંક લીંબુ, અડધી ચમચી રસ નીકળે એટલું આપણે એમાં લીંબુ એડ કરવાનું છે અને સારી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. લીંબુ એડ કર્યા પછી આપણે ગેસને તરત જ બંધ કરી દેવાનો છે અને થોડી વાર આવી રીતે આમ હલાવવાનું છે. તો હવે આપણો soup રેડી છે. જુઓ, એકદમ સરસ હિમોગ્લોબિન વધારે, લોહીના ટકા વધારે એવો આપણો આ soup તૈયાર છે. જો તમને બીટ ભાવતું ન હોય, સલાડ ભાવતું ન હોય અને તમારે બીટને કોઈ પણ કઈ રૂપે ખાવું હોય તો અત્યારે શિયાળામાં ગરમ ગરમ soup બનાવીને એકદમ સવારમાં પીવો, ખૂબ જ સરસ લાભદાયક છે. અને હવે આપણે આને સર્વ કરીએ. જુઓ, આમાં આપણે સર્વ કરીશું. હવે આપણે તાજા દૂધની મલાઈ લેવાની છે, તાજી મલાઈ લેવાની છે, બહુ જાડી નહીં પાતળી નહીં એવી આપણે મલાઈ લેશું અને મલાઈને ઉપરથી આવી રીતે આપણે આમાં એડ કરશું. જુઓ, આવી રીતે આમ મલાઈ આપણે સર્વ કરીશું અને લીલા ધાણા ભાજીના પાંદ વચ્ચે મૂકશું આવી રીતે આમ. તો આપણો આ soup તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. તમને રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરી મળીએ એક નવા વિડીયો સાથે.